આજરોજ અક્ષર પબ્લિક સ્કૂલમાં સિનિયર સિટીઝન ડેની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હાલના સમયમાં દિવસે ને દિવસે વૃદ્ધાશ્રમોની સંખ્યા વધતી જઈ રહી છે. મા બાપને બોજ સમજવામાં આવે છે. આવા સમયે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ બુધવારના રોજ અક્ષર પબ્લિક સ્કૂલમાં સિનિયર સિટીઝન ડેની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. કેજી વિભાગની શિક્ષિકાઓએ વડીલોનું સ્વાગત કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્ય શ્રીમતી કવિતા ચંચાનીજીએ વડીલો સાથે સમય વિતાવી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. વડીલોને વિવિધ રમતો રમાડી તેમજ શિક્ષકો દ્વારા રોલ પ્લે કરી તેમની બાળપણની યાદો તાજા કરી હતી. નાના ભૂલકાઓમાં વડીલો પ્રત્યે પ્રેમ યથાવત રહે, તેમનામાં વડીલોને માન આપવાના સંસ્કારોનું સિંચન કરવા માટે અક્ષર પબ્લિક સ્કૂલે ખૂબ જ સરાહનીય કાર્ય કર્યું છે.
સ્કૂલમાં આવ્યા, બધાને જોઈને અને બધી રમત ગમત, ગેમ રમી, બધું જ કરાવ્યું, એ માટે તમારો આભાર છે.
स्कूल में जो सीनियर सिटीजन डे का सेलिब्रेशन था, तो वहाँ पे आपने क्या एंजॉय किया और आपको कैसा लगा ये प्रोग्राम?
ખૂબ જ આનંદ આવ્યો. વારંવાર અમને બોલાવતો રહો એ આપને પ્રાર્થના છે અમારા તરફથી, અને વારંવાર આટલો આનંદ અમને મળ્યા કરે અહીંયા સ્કૂલમાં આવીને.
में जो सीनियर सिटीजन डे का सेलिब्रेशन था, वहाँ पे आए तो आपको कैसा लगा, आपने क्या एंजॉय किया?
इधर आके बहुत अच्छा लगा और ये प्रसंग हर साल होता है, वो बहुत अच्छा है। इससे हम सब वडीलों की और बच्चों की जो एकजुटता रहती है वो बहुत अच्छा लगता है। बच्चों को भी अच्छा लगा कि भाई हमारे ग्रैंड पापा ग्रैंड दादी आए और हमको भी अच्छा लगा। तो ये प्रोग्राम बहुत अच्छा है। आपने बहुत मेहनत करके और उसको अच्छी तरह से बहुत सेलिब्रेट किया है, तो आपको अभिनंदन।